નમસ્કાર દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો સાયગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ નવસારીના મિથિલા નગરીમાં આવેલ એમબી ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરની અંદર બે દિવસીય નિઃશુલ્ક ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજે સતત બીજો દિવસ છે અને બંને દિવસની અંદર મોટી સંખ્યાની અંદર લાભાર્થીઓ જે ખરા એ ફિઝિયોથેરાપી કોલેજ પર પહોંચી અને એમના જે દર્દો છે એની સારવાર કરાવી રહ્યા છે ફિઝિયોથેરાપી આજના આ સાયન્સ યુગની અંદર મેડિકલ યુગની અંદર એક મહત્વનું અંગ છે ને જેની અંદર દર્દીઓને ખૂબ જ રાહત મળે છે સ્નાયુ હોય કમર હોય મણકા હોય કે અન્ય સ્પોર્ટ્સ કે અન્ય ઇજરી હોય ઇન્જરી અંદર ફિઝિયોથેરેપી ખૂબ જ મહત્વનો કામ પચોતી હોય છે તો ત્યારે જ્યારે એમબી ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર ની અંદર બે દિવસીય કેમ્પ ચાલી રહ્યો છે ત્યારે તેના પ્રોફેસર ડોક્ટર નેહા વૈદ્ય શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ મારું નામ ડોક્ટર નેહા વૈદ્ય છે આજે આ કેમ્પનો બીજો દિવસ છે જેમાં ઘણા બધા જેવા કે લોઝન શોલ્ડરના રોડ અને આજુબાજુના આજુબાજુના વિસ્તારના દર્દીઓએ એનો ફ્રીમાં લાભ લીધે છે ને અમે એવી આશા રાખીએ કે અમારી ઉપીટીમાં આવીને તમે આ સેવાઓનો લાભ વિદેશ જવા માટેની પહેલી સીડી બની શરત વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એજ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ પીટીઈ ડિઓલિંગો ની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરન એજ્યુકેશન નવસારી તો સાથે જ એમના સાથી ડોક્ટર કૃષ્ણા મિસ્ત્રી સુજણાવી રહ્યા છે ચેતિત પણ આપણે સાંભળીએ મારું નામ ડોક્ટર કૃષ્ણા મિસ્ત્રી

અમે હજી એવી જ આશા રાખીએ છીએ કે અમારી પાસે નવા વધારેથી વધારે પેશન્ટ્સ આવે અને એમની આજે અમારી પાસે ઘણા બધા ની નફા પેશન્ટ્સ આવ્યા છે જેના નફાના કેસીસ છે પીડીયાના પણ પેશન્ટ છે કે જે લોકોને જન્મજાત પૂરખા પણ હોય છે તો એ નફા અમને પેશન્ટ મળી રહ્યા તો અમે એવી જ આશા કરી કે તમે અજી વર્તી નો આવો અને અમારી અસન સુક્ષિસ ના તો આ પ્રમાણે મિથિલા નગરી ખાતે આવેલ એમબી ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર ની અંદર બે દિવસે નિશુલ્ક ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર દર્દીઓને ફ્રી સારવાર આપવામાં આવી હતી તો આજ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે ની હાર તરફનો સજ લાઈવ અને ચટપટ ન્યૂઝ નવસારી રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ બાળરોગ સ્ત્રી રોગ ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો સુવિધાઓ સાથેનું તેમજ અને કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે તો આ હોસ્પિટલ નું સરનામું નોંધી લો નેશનલ હાઈવે નંબર અડતાલીસ સ્વામિનારાયણ મંદિર સામે કબીલપુર નવસારી અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો